સમાચારોમાં આગળ વાત કરીએ સુરતની, તો વીર નર્મદ દક્ષિણ યુનિવર્સિટીમાં વિદ્યાર્થી AI દ્વારા ચીટિંગ કરતા ઝડપાયો છે. યુનિવર્સિટીની પરીક્ષામાં AIથી ચોરીનો ખુલાસો થયો છે. એક વિદ્યાર્થીની ચેટ જીપીટી અને જેમિનાઈથી મળેલા જવાબો લખતા ઝડપાઈ હતી. કમ્પ્યુટર સાયન્સના પેપરમાં હાઈટેક ગેજેટ્સ અને AI ટૂલ્સનો ઉપયોગ કરતી વિદ્યાર્થીનીને ઝડપી લેવામાં આવી છે. વિદ્યાર્થીઓ લાઈવ AI દ્વારા જવાબ મેળવી અને પરીક્ષામાં લખી રહ્યા હતા. કમ્પ્યુટર સાયન્સ અને IT ફેકલ્ટીમાં AI આધારિત ચોરીના અનેક કેસ સામે આવ્યા છે. સુરતમાં આ ઘટના બની છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી ચોરી કરતી વિદ્યાર્થીનીને ઝડપી લેવામાં આવી છે. ચેટ જીપીટી અને ગૂગલ જેમિનાઈના ઉપયોગ દ્વારા જવાબો લખી રહી હતી. કમ્પ્યુટર સાયન્સના પેપરમાં હાઈટેક ગેજેટ્સ અને AIના ટૂલ્સનો ઉપયોગ સામે આવ્યો છે. વિદ્યાર્થીઓ લાઈવ AI દ્વારા જવાબ મેળવી અને પરીક્ષામાં જવાબો લખી રહ્યા હતા, ત્યારે આ ઘટના બની છે. કમ્પ્યુટર સાયન્સ અને IT ફેકલ્ટીમાં AI આધારિત ચોરીના અનેક કિસ્સા સામે આવી ચૂક્યા છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં 1,25,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ અને 250 કરતાં વધારે સેન્ટરો પર યુનિવર્સિટી પરીક્ષા ચાલી રહી છે, ત્યારે અમારી સ્માર્ટ વોલ દ્વારા 250 કોલેજના તમામ વર્ગખંડો આઈટીથી કનેક્ટેડ છે. સ્કોડને સૂચના મળતા અને ખંડ સુપરવાઇઝરે એ વિદ્યાર્થીઓની જે હિલચાલ છે એના ઉપરથી બે વિદ્યાર્થીઓ, એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થિનીએ એ સ્માર્ટ વોચથી તેઓ ચેટ જીપીટીથી લાઈવ જવાબો મેળવી રહ્યા હતા અને તે કેસ ચોંકાવનારો સામે આવ્યો છે. આ વિદ્યાર્થીઓ પર નિયમ મુજબ કરતાં ડબલ તેને આર્થિક દંડ પણ કરવામાં આવશે અને આ પ્રકારના electronic gadget, ballpen, electronic ring, એ જે જે પ્રકારના ઇલેક્ટ્રોનિક છે કે જે વાઈફાઈથી કનેક્ટેડ થઈ શકે છે એવા એવા પ્રકારના ઉપકરણો લઈ જવાનો અમે પ્રતિબંધ પણ ફરમાવી રહ્યા છે અને સમય જતાં એક વધારે આર્થિક દંડ કરવાનું પણ વિચારી રહ્યા છે.